हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ અત્યારના સમાચારો. ડભોઈની નામાંકિત શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી જી.એમ.વી અંબિકા પ્રાથમિક શાળામાં આજે વર્ષાઋતુ અંતર્ગત રેની ડેની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના તમામ શિક્ષકગણ તેમજ વિદ્યાર્થીઓએ આજે ભૂરા કલરના કપડાં પહેરી આ દિવસની ઉજવણીમાં ખૂબ સાથ સહકાર આપ્યો હતો. શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબના માર્ગદર્શન હેઠળ કેજી વિભાગથી ધોરણ 5ના તમામ બાળકોને ભૂરા રંગની ચોકલેટ આપવામાં આવી હતી. શાળાના મુખ્ય શિક્ષિકા આશાબેન કાપડિયાના માર્ગદર્શન હેઠળ વર્ષા ઋતુમાં વરસાદનું મહત્વ સમજાય તે રીતે કેટલાક બાળકોએ વક્તવ્ય રજૂ કર્યા હતા, તો કેટલાક બાળકોએ નૃત્ય રજૂ કર્યા હતા. આ રીતે બાળકો તેમજ શિક્ષિકા બહેનો દ્વારા આ કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે ઉજવવામાં આવ્યો હતો.
ડભોઈની નામાંકિત શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળા શ્રી જી.એમ.વી અંબિકા પ્રાથમિક શાળામાં આજ રોજ વર્ષા ઋતુ અંતર્ગત રેની ડેનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ અને શાળાના શિક્ષિકા બહેનોએ ભૂરા રંગના કપડાં પહેર્યા. શાળાના પ્રમુખ શ્રી શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબના માર્ગદર્શન હેઠળ કેજી વિભાગથી ધોરણ 5ના બાળકોએ ભૂરા રંગની ચોકલેટ આપી. કેટલાક બાળકોએ વર્ષા ઋતુનું એટલે કે વરસાદનું મહત્ત્વ સમજાવતા વક્તવ્ય રજૂ કર્યું અને કેટલાક વિદ્યાર્થીઓએ વરસાદને અંતર્ગત એક ડાન્સ રજૂ કર્યો. આ રીતે શાળામાં વરસાદનું મહત્ત્વ સમજાય તે રીતે જે ઉજવણી કરવામાં આવી હતી તે શાળાના બાળકો તેમજ શિક્ષિકા બહેનો દ્વારા ખૂબ સરસ રીતે પૂર્ણ કરવામાં આવી.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।